જેનું આચરણ શ્રેષ્ઠ છે તેના જ ચરણ પકડવા જોઈએ. પ્રણામનો પણ મહિમા છે, ગમે તેને પ્રણામ નથી થતા. જેનું આચરણ શ્રેષ્ઠ છે તેના જ ચરણ પકડવા જોઈએ. માટે આ કથા જીવનમાં ઉતારવી જોઈએ. પાર્ષદો કહે છે કે હે ગોકર્ણજી મહારાજ, તમે ફરી પાછી કથા કરો, તમને તો સાક્ષાત પરમાત્મા લેવા આવશે. ગોકર્ણજી મહારાજે જેવી હરી ઈચ્છા એમ કહી અને ફરી પાછી શ્રાવણ શુક્લ નોમના દિવસે કથા પ્રારંભ કરી છે. કથા જ્યારે પૂર્ણ થઈ ત્યારે ગામના, સાંભળજો, ત્યારે ગામના સ્ત્રીઓ, પતિ તો શુદ્ર તો સૂતજી મહારાજ કહી રહ્યા છે કે હે શૌનકાદિ ઋષિઓ, આ પ્રમાણે ગોકર્ણજી મહારાજને પણ મોક્ષ પ્રાપ્ત થયો છે. સાક્ષાત ગોલોક ધામમાં તેમને સ્થાન પ્રાપ્ત થયું છે. મહાત્મ્યના પાંચમા અધ્યાયમાં ગોકર્ણ ઉપાખ્યાનની કથા પૂર્ણ થઈ. છઠ્ઠા અધ્યાયમાં સપ્તાહ યજ્ઞ કઈ રીતે કરવો જોઈએ, તેની વિધિ શું છે, કેવા નિયમોનું પાલન કરવું જોઈએ તે બતાવ્યું છે. જ્યોતિષી પાસે મુહૂર્ત કઢાવવું જોઈએ. લગ્નની જેમ, લગ્ન માટે આપણે જેમ ધન એકત્રિત કરીએ તેમ કથા માટે પણ ધન એકત્રિત કરવું જોઈએ. ધન એકત્રિત કરવું પડે, ધન વગર કંઈ ન થાય, પણ માત્ર ધનથી બધું થતું નથી. હું તો બધાને કહું ઘણી જગ્યાએ કે જે રૂપિયા આપણને ભગવાન સુધી લઈ જાય એને લક્ષ્મી કહેવાય, બાકી બધા રૂપિયા. જે ધન આપણને નારાયણ સુધી લઈ જાય એને જ લક્ષ્મી કહેવાય. બાકી તો જે માર્ગે આવ્યા હોય એ માર્ગે પાછા વયા જાય. લક્ષ્મી તો ચંચળ છે ભાઈ, પોતાનું સ્થાન ગોતી જ લે છે. ધનનો પ્રબંધ કરવો, વૈષ્ણવોને કથા પ્રેમીઓને આમંત્રિત કરવા જોઈએ. મંડપમાં 7 વિશાળ લોકોની કલ્પના કરવી, 7 લોકોની કલ્પના કરવી એમ પણ કહ્યું છે. કારણ કે પૃથ્વીની ઉપર 7 લોક આવેલા છે, જે આગળ ઉપર કથામાં આપણે શ્રવણ કરીશું. વિરક્ત બ્રાહ્મણને બિરાજિત કરવા જોઈએ. વક્તાની સામે બધાએ બેસવું જોઈએ સાંભળવા માટે. કથા પ્રારંભની પહેલા દેહ શુદ્ધિ કરી શરીરને પવિત્ર કરવું અને નિયમો ગ્રહણ કરવા જોઈએ. હજામત વગેરે કથાની પહેલા જ કરાવી લેવું જોઈએ. પણ પછી ચાલુ કથામાં ઓલા આમ આમ ખંજેરા રાખે કે હવે વધતું જ જાય છે, વધતું જ જાય છે, તો કરાવી લેવું. ચાલુ કથામાં કરાવી લેવું. કેમ? તો કે જો કથામાં તમારું ધ્યાન ન રહીએ તો એવી એકેય વસ્તુ જરૂરી.
કથામાં કહ્યું છે કે ઉપવાસ કરવો, માત્ર પયઃપાનમ ઘૃતપાનમ નિયમ બતાવ્યા છે. ઘી પી અને કથા શ્રવણ કરવી જોઈએ, માત્ર દૂધ પી અને કથા શ્રવણ કરવી જોઈએ, ફલનો આહાર કરી અને કથા શ્રવણ કરવી જોઈએ. ફરાળ નહીં હો, ફલનો આહાર. ફલનો આહાર એટલે શું? તો કે ફળ આપણે લેવા, વધીને ગાયનું દૂધ આપણે પીવું જોઈએ, એને ફળનો આહાર કહેવાય. હવે આપણે જે આ ફરાળ બનાવી દીધું છે એ ફરાળમાં તો કનૈયો બધાની લાજ રાખે એના જેવું છે. અગિયારસના, હવે આપણે બધા અગિયારસ જ રહી છીએ, એકાદશી તો ગઈ. એકાદશી તો એવા કોક વૈષ્ણવો રહે છે, બાકી આપણે તો અગિયારસ. સવારે ભરપેટ, બપોરે ભરપેટ, સાંજે વળી ચિપ્સ ને વગેરે વગેરે, એને અગિયારસ જ કહેવાય, એને એકાદશી કહેવાય. ફલનો આહાર કરી અને જે મનુષ્ય રહે તેને એકાદશી કહેવામાં આવે. એકાદશીનો નિયમ છે દસમના એકટાણું કરવું, એકાદશીના ઉપવાસ કરવો, દ્વાદશીના દિવસે એકટાણું કરી કળશનું દાન કરવું, જે કુંભનું સ્થાપન કરેલું હોય તેનું દાન કરવું. આવી રીતે જે વ્યક્તિ રહે તેને એકાદશીનું વ્રત કહેવાય. બાકી બધી અગિયારસ. એટલે ભગવાન કહે છે કે સૂતજી મહારાજ કહી રહ્યા છે, હે શૌનકાદિ ઋષિઓ, કથાના નિયમો બતાવ્યા છે, એટલે આપણે મૂંઝાવું નહીં. કદાચ એમ લાગે કે દવાઓ ચાલુ છે, ફલનો આહાર કરી અને કથામાં આપણાથી નિયમોનું પાલન નથી થતું, તો કંઈ વાંધો નહીં, એકટાણું કરવું. એ પણ ન થાય તો ભરપેટ જમીને કથા સાંભળવા આવો, પણ કથા સાંભળવી જરૂરી છે. જે નિયમ આપણને કથાથી દૂર લઈ જાય એ નિયમ શા કામનો? નિયમો બધા મહત્વના છે, પણ ભક્તિથી ને ઉપર કોઈ નથી. ગઈકાલે આપણે જ્ઞાન માર્ગની ચર્ચા કરી કે જ્ઞાન માર્ગ કઠિન છે, તેમાં ઘણું બધું કરવું પડે. કોઈ એક મહાપુરુષ હતા સંત, તેમનો એક શિષ્ય હતો. પણ ઘણા લોકો હોય ને મનમાની કરવા વાળા, એમ આ શિષ્યને પણ બહુ એવું હતું કે હું સિદ્ધિ મેળવી લઉં, મારે તો સિદ્ધિ મેળવવી છે. એ તપ કરવા માટે ગયો, 12 વર્ષ સુધી તપ કર્યું. ભગવાન પ્રગટ થયા અને વરદાન મેળવ્યું. શું વરદાન મેળવ્યું? તો કે નદીમાં ચાલવાનું વરદાન મેળવ્યું. નદી ઉપર ચાલી શકે, પાણી ઉપર ચાલી શકે, આવું વરદાન મેળવી લીધું.